વિદેશમાં બેસીને ભારતમાં કાળો કારોબાર ચલાવવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, ત્યારે વધુ એક બનાવ સામે આવ્યો છે, જેમાં અમદાવાદના માધુપુરામાં દુબઈ બેસીને ચલાવતા આવતા સટ્ટાકાંડની ઘટના સામે આવી છે. ગુજરાત પોલીસ પહેલીવાર વિદેશમાં જઈને તેના વોન્ટેડ આરોપીને ઝડપી લાવી છે અને આ યશ જાય છે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને. આરોપી કોઈ નાનો સૂનો કે સસ્તો નથી, આરોપી ત્રેવીસો કરોડનો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના સિનિયર અધિકારીઓએ દુબઈ જઈને ઝડપી પાડેલ આરોપીનું નામ દીપક ઠક્કર ઉર્ફે દીપક ડિલક્સ છે, જે મૂળ બનાસકાંઠાના બાબર જેવા નાનકડા ગામનો દીપક સામાન્ય જુગારી હતો. આરોપી જુગારી બન્યો અને પછી ટેકનોસેવી જુગારી બની ગયો. તે સામાન્ય જુગાર પરથી ઓનલાઈન જુગાર રમવા અને રમાડવા લાગ્યો અને સમય આવે દુબઈ ઉડી ગયો અને પછી ક્રિકેટમાં સટ્ટા અને શેરબજારમાં સટ્ટામાં જંપલાવ્યું અને દુબઈ બેઠા બેઠા જ રાષ્ટ્રવ્યાપી ક્રિકેટ સટ્ટો અને ડબ્બા ટ્રેડિંગ રમવા લાગ્યો.
માધવપુરા પોલીસ સ્ટેશનમાં ત્રેવીસ ત્રણ બે હજાર ત્રેવીસના રોજ એક ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં ક્રિકેટ સટ્ટા અને ડબ્બા ટ્રેડિંગ અંગેની જુગારનો કેસ દાખલ કરવામાં આવેલો, જેની તપાસ મહેરબાન ડીજીપી સાહેબના હુકમથી એસએમસીને સોંપવામાં આવેલી અને આ તપાસમાં આજ દિન સુધીમાં છત્રીસ આરોપીઓ અટક કરવામાં આવેલા છે. એમાં મેઇન જે આ ગુનામાં ક્રિકેટ સટ્ટા બેટિંગ ચાલતું હતું તેમજ શેર ડબ્બા ટ્રેડિંગનું પણ ચાલતું હતું. એમાં ડબ્બા ટ્રેડિંગનો મેઇન આરોપી હતો દીપક ઠક્કર. અમારી તપાસ દરમિયાન જણાવ્યું કે એવડો એ વેલોસિટી મેટા ટ્રેડર નામનું એપ્લિકેશન લઈ અને એ એપ્લિકેશન થ્રુ દુબઈથી બેઠા બેઠા એ ગુજરાતમાં સટ્ટા બેટિંગનો જુગાર રમતો હતો, જે આધારે એને અટક કરવાનો બાકી હોય, જેથી એનું સીઆરપીસી સિત્તેર મુજબનું અમે વોરંટ જે બહાર પાડવામાં આવેલું અને વોરંટ બહાર પડ્યા પછી પણ આરોપી એરેસ્ટ થયો નહીં, એટલે અમે એની એલઓસી કરવામાં આવી. એલઓસી કર્યા પછી આરોપીની રેડ કોર્નર નોટિસ અમે એનો પાસપોર્ટ મળી આવતા યુનાઇટેડ આરબ અમીરાતને મોકલી આપવામાં આવેલી. જે રેડ કોર્નર નોટિસ આધારે દુબઈ પોલીસે એને માર્ચમાં બે હજાર ચોવીસમાં એરેસ્ટ કરી અને એની કસ્ટડીમાં લીધેલો. ત્યારબાદ યુનાઇટેડ આરબ અમીરાત દ્વારા ભારત સરકાર સાથે જે સંધિ થયેલી પ્રત્યાર્પણ દરખાસ્તની એ અમારી પાસે મગાવવામાં આવી, જે ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા તેમજ ભારતના ગૃહ મંત્રાલય અને વિદેશ મંત્રાલય મારફતે ઇન્ટરપોલને મોકલી આપવામાં આવેલી. જે આધારે દુબઈ પોલીસે આરોપીનો કબજો લેવા માટે આઠ ઓગસ્ટના રોજ અત્રે જાણ કરતા એસએમસીની ટીમમાં એક ડીઆઈજી, એક ડીવાયએસપી અને એક પીઆઈ ટીમ સાથે દુબઈ ગયેલા અને ત્યાંથી આજરોજ આરોપીનો કબજો લાવી અને કલાક બાર ત્રીસ વાગે અટક કરવામાં આવેલ છે.